જયંતિભાઈ બંબાણિયા મારો નાનો ભાઈ મુકેશભાઈ જેમનું આજે થયેલ છે છ દસ બે હજાર પચીસ ના રોજ રાત્રે નવ વાગ્યે ઘરે અકસ્માત હતા અને એને ચતરા આવ્યા હતા અને એના કારણે પડી ગયેલા હતા અમે જીજીમાં રાત્રે લઈ હતા અને સાત તારીખ અને આઠ તારીખ એમ ત્રણ દિવસ વારંવાર તેને જીજીમાં લઈ આવેલા હતા અને આઠ તારીખે અમે તેમનું ફિટિંગ કરાવેલ તેમાં જાણવા મળેલ કે ભાઈ પચીસ સુધી અમે જીજીમાં એડમિટ હતા પણ તેમનું ઓપરેશનની કોઈ પ્રોસેસ થયેલ ન હતી એટલે અમે કીધું કે ભાઈ આવી રીતે આમાં લેટ કરો તો અમારે પ્રોબ્લેમ થાય એટલે અમે અહીંથી ડિસ્ચાર્જ લઈ અને તેમનું મુકેશભાઈનું ઓપરેશન અમે પ્રાઇવેટ હોસ્પિટલમાં તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ પ્રાઇવેટમાં કરાવેલા હતા અને ત્યાંથી અમને સોળ દસ બે હજાર પચીસના રોજ અમને ડિસ્ચાર્જ મળેલ પણ ને ફરીથી તારીખ એકવીસ દસ બે હજાર પચીસના રોજ તેમને પાછું વહેલી સવારે આંચકી આવેલ અને તેને પાછો અમે એડમિટ કરેલ પછી તેનું બીજી વાર ઓપરેશન કરેલ જીજી હોસ્પિટલમાં પણ જીજીમાં ઓપરેશન કરી રહ્યા છે આજની તારીખ પાંચ દસ પાંચ અગિયાર બે હજાર પચીસ સુધી તે ભાનમાં આવેલ ન હતા અને અમને બે દિવસ પહેલા ડોક્ટર સાહેબે જણાવેલ કે ભાઈનું બ્રેન બ્રેન્ડેડ થયેલ છે તો તમે કોઈ અનુદાન કરવું હોય તો કરી શકો છો એટલે મેં મારા ઘરના સભ્યો અને મારા મિત્ર મંડળ સાથે સહમતી માંગી અને અમે અમે અમારા મૃતકભાઈ શ્રી મુકેશભાઈ બંભણિયાનું અંગદાન કરવાનું નક્કી કરેલ અને અમે ડોક્ટર સાહેબ ના ની મંજૂરી આપેલ છે